કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. તો વીકેન્ડ આવી ગયો છે અને એવરી વીકેન્ડ હું ટ્રાય કરતી હોઉં છું કે તે તમારા બધા માટે હું કોઈ વ્લોગ લેતી આવું, તો હું રે- કોઈના કોઈ રેસીપી શેર કરતી હોઉં છું અથવા જિજ્ઞેશ સાથે કોઈના કોઈ વ્લોગમાં હોઉં છું. કાલે છે ને ગરબા રમવા જવાનું છે, તો અહીંયા હું બધું ખોલીને બેઠી છું. જુઓ, અહીંયા એક આપણા ઇન્ડિયા જેવી કોઈ ક્લોઝેટમાં જેવો કોઈ જગ્યા નથી એવી કે અ, ખાના પાડેલા હોય ને બધી વસ્તુઓ આવી જાય બધી, એવું ના હોય. અહીંયા નીચે મેં બધી ચાર જણા એટલે બધાની બબ્બે બબ્બે બેગો એ વખતે લઈને આવવા આવેલા અમે. ત્રેવીસ ત્રેવીસ કિલોની હોય, તમને ખબર હોય, આવી આવી બેગો અમે લઈને આવેલા. તો એ બધી બેગો મેં અહીંયા નીચે સેટ કરી છે અને છોકરાઓના રૂમમાં નીચે સેટ કરી છે. ત્યારે બધાની બેગો, બાકી તો એ કોઈ મૂકવાની એવું પ્રોપર ચલો અહીં મૂકી દઈએ, અહીં મૂકી દઈએ એવી જગ્યા ના હોય, એટલે આવા આખા આખા ખુલ્લા ક્લોઝેટ હોય. પણ આ એક ઉપર ખાનું આ રીતે આપેલું છે અને નીચે મેં જુઓ આ રીતે કપડાં હેંગ કર્યા છે અહીંયા ઉપર અને નીચે બેગો સેટ કરી છે. એની બી ઉપર આજે ના વપરાતા હોય કે જિજ્ઞેશની આખી આખી બાયવાળા જે ટી શર્ટોને બધું મેં અહીંયા સેટ કર્યું છે. ફોરમના ડ્રેસીસને વેસ્ટર્ન જે ઓછા પહેરાતા હોય આમાં સેટ કર્યા છે અને જે સારા એવા કપડાં હોય કે જે કોઈ કોઈક વાર પહેરાતા હોય એ બધામાં ચારના થોડા કપડાં આમાં છે. તો જ્યારે બી ટ્રેડિશનલ ડ્રેસ પહેરવાના હોય, ટ્રેડિશનલ તો અંદર બેગમાં જ રાખીએ છીએ, એના માટે તો કોઈ જગ્યા જ નથી કે લાવો બહાર મૂકી દઈએ અહીંયા પર્ટિક્યુલર કે ફટાકથી હાથમાં આવે. ના, જ્યારે બી અમારે ટ્રેડિશનલ પહેરવાની વાત આવે ને ત્યારે મારે આ ખોલીને બધું બહાર કાઢીને અને બેગોમાંથી ખોલીને કાઢવું પડતું હોય છે. એટલે એપાર્ટમેન્ટમાં રહેવાની અને જેટલું જોઈએ એટલું જ વસ્તુ લાવ્યા છીએ હજુ. મતલબ કોશિશ કરીએ છીએ કે એક્સ્ટ્રા બધું ભેગું ના થઈ જાય, પણ ચાર જણા છીએ એટલે અમુક અમુક તો આવી બધી વસ્તુને અમુક ભીડને અમુક કહેવાય ને કે ના જોઈતી વસ્તુ બી ઘણી વખત આવી જતી હોય છે. તો કહેવાનો મતલબ આજે હું ચણિયાચોળી કાઢતી હતી તો મેં અહીંયા મારા ડ્રેસીસ જે હું ટ્રેડિશનલ ઇન્ડિયાથી લઈને આવી હતી બે હજાર ને ઓગણીસમાં, મેં જ્યારે પહેલી વખતે આવ્યા ત્યારે હું કેટલા લઈને આવી હતી. તો જુઓ, હું ખાલી મારા જ બતાવું છું અને એ જ બેગમાં જિજ્ઞેશની ત્રણ શેરવાની બી છે, તો એ બી કાઢી છે. તો હું બતાવું તમને કે કેટલા ડ્રેસ લઈને આવી હતી અને કેટલી ચણિયાચોળી ને એ બધું. તો આજે હું તમારી સાથે એ શેર કરવાની. તો અહીં છે ને ડ્રેસ ને એવું બધું છે ને કોઈ ઓકેઝનલી ફેસ્ટિવલ હોય, કોઈ ઓકેઝન હોય ત્યારે જ પહેરાતા હોય છે, અધરવાઇઝ બહુ ઓછા પહેરાતા હોય છે. હું પર્સનલી મારી જ વાત કરું, બીજા તો ખબર નહીં પહેરતા હોય કે ઘરે રહેતા હોય, પછી કોઈને વધારે આવવા જવાનું ક્યાંય થતું હોય, વધારે વર્ષોથી અહીં રહેતા હોય તો એને ઓફકોર્સ એ બધું વધારે ચાલતું હોય સોશિયલ એમ. પણ અમે મારું તો બહુ ઓછું વપરાય છે, એમાં બી મારા ડ્રેસીસ વપરાય છે, કેમ કે અમારા ફ્રેન્ડના ત્યાં ગણપતિ હોય છે તો ત્યાં અમે દર્શન કરવા જતા હોઈએ છીએ. પછી મારી કંપનીમાં તો મારું સૌથી વધારે ગ્રુપ gujarati જ છે, સૌથી મોટું ગ્રુપ કંપનીમાં. તો નાનો મોટો કોઈ ઓકેઝન એ હોય તો બી મારું આવવા જવાનું ત્યાં બી થતું હોય છે. જેમ કે હું છઠ્ઠીમાં જઈને આવી, હમણાં તમે મારો મેરેજનો Video જોયો હશે તો હું મારી ફ્રેન્ડની ડોટરનું મેરેજ હતું તો ત્યાં બી જઈને આવી. એટલે આવા નાના નાના ઓકેઝન થતા હોય છે. એક બે ડ્રેસીસ હું તમને બતાવું ખોલી. આજથી છ વર્ષની ફેશન કેવી હતી એ એ રીતે હું તમને બતાવી શકું. એનાથી વધારે હું કંઈ અત્યારે શું ટ્રેન્ડ છે મને કંઈ ખબર બી નથી. જોઈએ અત્યારના Video છે કે ઇન્સ્ટા પર રીલ છે એ જોઈએ એટલે ખ્યાલ તો આવી જ જાય, પણ અમારી પાસે જ્યારે હું અમે આવ્યા ને ત્યારે હું શું લઈને આવી હતી એવું તમને બતાવું. અને મને સિમ્પલ ને સોબર કપડાં વધારે ગમતા હોય છે, તો મારી જોડે તમને એવું જ જોવા મળશે. તો આ મેં છે ને વેબસાઇટમાંથી લીધેલા આ બધા કપડાં. તો આ એક કુર્તી છે, એ મારી ફેવરેટ છે. એનું કપડું એટલું સરસ છે ને કે વારે વારે એ જ પહેરવાનું મને મન થાય. એટલે સૌથી વધારે કુર્તી હું પહેરતી હોય ને તો આ રહી. તો આનો કલર બી મસ્ત છે અને એનું કપડું બી મસ્ત છે, એટલે હું ઘણી વખતે અગેન એન્ડ અગેન મને આ પહેરવાનું મન થાય છે. બધા મેં અત્યારે બેગમાંથી કાઢ્યા છે, જ્યારે બી પહેરવું હોય ત્યારે હું આયરન કરી અને પહેરતી હોઉં છું. એટલે અત્યારે તમને એવું લાગતું હશે કે મેં બધું મેશઅપ મેશઅપ કે કરચલીવાળા, પણ બધા. પછી આ એક કોટનનું છે પાયજામો અને અંદર એનો દુપટ્ટો છે, સેમ છે રેડ કલરનો. એટલે હલકા ફુલકા કહેવાય ને કે ડ્રેસીસ એવા છે મારી પાસે. તો આ બહુ સરસ કપડું છે આ રહ્યું, આ બી મને બહુ ગમે છે, તો એ બી વધારે વપરાય. આ બહુ ઓછો વપરાય છે, કેમ કે આ ગામઠી સ્ટાઇલ છે, જેમ કે કહેવાય ને કે નવરાત્રિ જેવું હોય ત્યારે પહેર્યું હોય તો સારું લાગે, એ ટાઈપનો છે. તો આને મેં બેથી ત્રણ વખત જ પહેર્યું છે. ઇવન મેં એક વખત કંપનીમાં બી પહેરી ગઈ હતી, જ્યારે બધા અમે લોકો નક્કી કરતા હોઈએ છીએ કે આજે નવું વર્ષ છે તો ચલો આપણે કાલે ડ્રેસીસ પહેરીને આવીશું, આજે ધનતેરસ છે તો આપણે આ પહેરી લાવીએ, એવું એવી રીતે અમે લોકો આગલા દિવસથી નક્કી કરી દેતા હોઈએ છીએ. ઇવન બધા સ્વીટને જે ઘરે બનાવ્યું હોય, જે સ્નેક્સ ને બધું, એ બધું બધા એક લાવતા હોઈએ છીએ ને એકબીજાને શેર કરતા હોઈએ છીએ. તો એક આ ડ્રેસ બી સારો જ છે, પણ એ અમુક જગ્યાએ જ પહેરાય છે. પછી આ એક કુર્તી આ છે, આ બી મારા ભાઈએ છે ને કુરિયરમાં મોકલી હતી. અહીંયા આવ્યા પછી મારા ઘરે મારા ભાઈએ બે વખત કુરિયર કર્યા. એમાં એક વખતે મેં કપડાં મારા મંગાવ્યા હતા, પણ સાઇઝમાં બહુ જ આગળ પાછળ થતું હતું, કેમ કે અહીં આવીને અને બોડી એનું એટલું વધી ગયું છે કે કપડાની સાઇઝની કોઈ ખબર નથી પડતી. એટલે ખબર નથી પડતી મીન્સ કે મંગાવીએ ને તો પ્રોપર નથી આવતા. એટલે એક વખત મંગાવ્યા પછી બીજી વખત કુરિયર આવ્યું એમાં તે મેં મારા નહીં, ફક્ત છોકરાઓના કપડાં જ મંગાવેલા. તો આ બી મેં એણે વેબસાઇટમાંથી જ મોકલી છે. કપડું સરસ છે, કુર્તી સિમ્પલ ને સોબર જે મને ગમે છે એ ટાઈપની છે. પણ કહેવાય ને કે આગળ પાછળ છે જરા, એટલે એક આ બી છે. એક આ જુઓ, આ તો આપણો કોટન અને ઇન્ડિયામાં બહુ જ વપરાતા હોય આવા બાંધણીના અને આ કપડાં બધા, આવા ડ્રેસીસ. તો એક એ બી મને કલર બહુ ગમે છે આનો, એટલે પહેરીએ ને તો આમ ચોંટી જાય એવું છે. પછી આની વાત કરીએ તો મેં કોઈ સ્પેશ અમે જ્યારે આવ્યા ત્યારે મેં કોઈ સ્પેશિયલ નવા જ કપડાં સીવડાવીને નવા જ લાવ્યા એવું નથી. આ બધા મારા ત્યાં હતા જ, હું પહેરતી હતી. આ આ એ જ હું લાવી છું. એ વખતે ખાલી આ મેં નવો લીધેલો, એ ખાલી બસ એક બે કપડાં નવા લીધા હતા, બાકી બધા જે હતા એ જ લાવી હતી. આ બી મારી પાસે હતો જ, એક પાર્ટી વેર જોઈએ એટલે મેં આ એવું નાનું મોટું સારું કોઈ બર્થડે પાર્ટી કે એવું હોય તો પહેરવાના કામમાં આવે એટલા માટે મેં આ લીધેલો છે. આ બી બહુ મસ્ત, પણ એક બી વાર પહેરવાના કામમાં આવ્યું નથી, કેમ કે આયા પછી બોડી એકદમ વધી ગયેલી. નહીંતર આ ડ્રેસ મને બહુ જ ગમે છે, પણ પહેરવાના કામમાં આવ્યો નથી. એટલે આ વખતે ઇન્ડિયા લઈ જઈશું અને એને કંઈ કોઈને જેને થાય એવું હોય એને આપવાનું, મતલબ કે પહેરવાના કામમાં આવે એટલા માટે કંઈ વેસ્ટ કરાય ના. આનો દુપટ્ટો બહુ જ સરસ છે જો, એટલે બહુ એવું જોરદાર કે એવું નહીં, પણ સિમ્પલ ને સોબર મારું કલેક્શન છે. અહીં તમે જુઓ, એક આ ડ્રેસ છે, એ બી મારી પાસે ઇન્ડિયા હતો જ, કોઈ નવો એ વખતે બાય નહોતો કર્યો મેં. બીજી એક આ શોર્ટ કુર્તીઓ છે, જે ભાઈએ કુર્તી મોકલી હતી કુરિયરમાં મારા માટે, બહુ સરસ છે. પણ આ આ બી વેબસાઇટની પણ છે ને બહુ ખુલ્લી પડે છે, એટલે ભાઈને તો હજુ ખબર જ નથી કે મેં એક બી વાર પહેરી જ નથી હજુ. આ પ્લેન છે, આના મેં પહેરી એક બે વખત, જે મારાથી ઓપન થતી એટલે ઓપન કરીને મેં પહેરી છે. એટલે સાઇઝનો બહુ પ્રોબ્લેમ થાય, એટલે કોઈ દિવસ હું કુરિયરમાં મારા કપડાં પછી મંગાયા જ નહીં. એક આ છે, આ બહુ સરસ છે, કલર બી એટલો સરસ છે. શોર્ટ કુર્તી કહેવાય જેને, જોબ પર બી પહેરી શકાય. અહીંયા સમરમાં બધા અલગ અલગ બધી જે બી હોય ને સ્કર્ટ ને બધું, એ આ રીતે કુર્તી શોર્ટ હોય બધા પહેરતા હોય છે જોબ પર. તો આ એવી કુર્તીઓ છે. જ્યારે ભાઈ વ્લોગ હજુ એને તો કીધું જ નહીં કે તે મોકલાવી, મેં એક બી વાર નથી પહેરી, કેમ કે એટલું પ્રેમથી મોકલ્યું હોય ને પછી આપણાથી પહેરાય નહીં. એટલે આજ વ્લોગ જોશે ત્યારે એને ખબર પડશે કે મેં આ ત્રણ કુર્તી પહેરી જ નથી હજુ. આ પહેરી છે એક બે વખત, પણ આ બે તો મેં હજુ પહેરી જ નથી. તો હવે વાત કરીએ આપણે સાડીઓની. સાડીઓ બી અહીંયા બહુ જ ઓછી પહેરાય છે. ત્રણ સાડીઓ હું લાવી હતી, એ એક એક વખત બસ પહેરાય છે છ વર્ષમાં. એ એક એક વખત પહેરી છે અને ત્રણ એવા ઓકેઝનમાં કે સાડી પહેર્યા વગર ચાલે નહીં એટલે પહેરી લીધી હતી. તો આ સાડી તો તમે જોઈ છે કે જ્યારે હું મારી ફ્રેન્ડના ડોટરના મેરેજમાં ગઈ હતી ત્યારે મેં આ જ પહેરી હતી છેલ્લે. કદાચ તમે બ્લોગ જોયો હોય તો તમને જોઈને ખ્યાલ આવી જશે.
તો જેટલા વરસ આ બી ઘરે લીધેલી, મતલબ હતી જ, નવી બાય નહોતી કરી મેં. આ છે ને શ્રીજીને વરસ થયા ને એટલા વરસ આ સાડીને થયા, તો લગભગ અઢાર વરસ થઈ ગયા આ સાડીને. પછી આ સાડી છે, આ બી બહુ મસ્ત છે, સિમ્પલ ને સોબર છે. આ મેં મારા ફ્રેન્ડના શ્રીમંતમાં પહેરી હતી, પછી પહેરવાના કામમાં જ નથી આવી. તો આ સાડી મને મારા ભાભીએ જ્યારે હું અહીં આવતી હતી ને ત્યારે એમણે આપેલી મને, એમની જ કબડ કબડમાંથી મને ગમતી હતી એટલે એમણે આપી દીધેલી. તો આ બી મને બહુ ગમે છે, આ કલર બહુ સરસ છે અને સિમ્પલ ને સોબર છે. તો જ્યારે બી આવીએ ત્યારે કોઈ ભપકો કે જો મેરેજને એવું આવવાનું હોય ને તમારું અહીંયા બીજું કોઈ રીતનું રહેતું હોય તો બરાબર વપરાય, અધરવાઇઝ સાડીઓને એવું બહુ ઓછું વપરાય. તમે આ તો થોડું અમારું ગ્રુપ અહીંયા હવે બધું આ છે એટલે થોડું આવું વપરાય છે, કે મને નથી લાગતું કે સાડીઓને એવું એવું ના હોય. જે ઇવન અહીંયા મંદિરમાં બી બધા પહેરી લાવતા હોય છે, પણ હું મંદિરમાં ને એવું સાડીને એવું નથી પહેરતી. પણ હું મારી વાત કરું અહીંયા કે મેં ખાલી આ ત્રણ જ વખત પહેરાવી છે. જુઓ, એક આ છે, આ બી મેં મારા ફ્રેન્ડના ત્યાં શ્રીમંતમાં પહેરી હતી. બહુ જ સરસ પહેરવા, સિમ્પલ ને સોબર. મને ગારાનો બહુ શોખ છે, તો આ એવી સાડી છે. જો ગારો છે આખો, કલર ને બધું એટલું સરસ છે કે મને આ મેં આ કલર જોઈને જ ખાલી સાડી લઈ લીધી હતી. તો આ આ હું જ્યારે આવી ત્યારે મેં નવી બાય કરી હતી. એક સાડી લીધી હતી અને બે ત્રણ ડ્રેસ, બસ મને યાદ છે. તો કહેવાનો મતલબ કે જ્યારે આવો ને ત્યારે તમે જોવાનું કે તમારી જોડે કેટલી જગ્યા છે બેગમાં અને તમારે કેટલો એની જરૂરિયાત છે એ રીતે જ લાવવા, અધરવાઇઝ લાવી લાવીને પછી પહેરવાના ના કામમાં આવે તો પછી પડી રહે એમ. વાત કરીએ હવે આપણે ચણિયાચોળીની, તો ચણિયાચોળી હું બે લઈને આવી હતી. એમાંથી આ એક જે છે સિમ્પલના સોબર, મેં મારા સાડી મેરેજની સાડી હતી એમાંથી મેં ચણિયાચોળી સીવડાવેલી છે. આ જુઓ, અંદર પ્રિન્ટ છે, કલર એટલો સરસ છે ને કે સાડી બ્લાઉઝ થતો નતો અને સાડીને કેવી રીતે યુઝ કરવી, તો પછી મેં ચણિયાચોળી સીવડાવી દીધી ને ખરેખર બહુ સરસ લાગે. જો તમે અમારો પાછળનો નવરાત્રિનો Video જોયો હશે તો મેં એમાં આ જ પહેરી હતી. બે વર્ષ થઈ ગયા, છ વર્ષ થઈ ગયા, તો આ બે જ ચણિયાચોળી વારા પરથી વારા પરથી વારા પરથી પહેરે પહેરવામાં આવે છે. કેમ કે આયા એના આઠ મહિના પછી કોરોના આવી ગયો, એટલે બે વર્ષ તો નવરાત્રિ અહીંયા થઈ જ નહોતી. એટલે એના પછીના વર્ષ જે છે એ અમે વારા પરથી આ એકાદ બે વખત એકાદ બે વખત જતા હોઈએ. આ એનો દુપટ્ટો છે, બ્લાઉઝ ને ચણિયો સેમ અને કોન્ટ્રાસ્ટમાં મેં આ દુપટ્ટો લીધો હતો, એટલે પહેરવાથી બહુ સરસ લાગે છે આ ચણિયાચોળી બી. તો ઘણા લોકો એવરી નવરાત્રિ નવા નવા કુરિયરમાં મંગાવતા હોય છે અથવા તો એમને જવાનું થતું હોય, પણ અમે છ વર્ષથી આ એના પછી ગયા બી નથી અને કુરિયરમાં ચણિયાચોળી એવું મેં મંગાવ્યું બી નથી. એટલે બે જે ચણિયાચોળી એ જ વારા પરથી વારા પરથી પહેર્યા કરતા હોઈએ છીએ. અને અહીંયા એવું બધાને ખબર જ હોય કે નવું નવું દર વખતે પોસિબલ ના હોય, એટલે એવું કોઈ માઇન્ડ બી ના કરતું હોય કે મને બી એવું નથી કે ના પહેરાય. હું જ્યારે બી નવરાત્રિમાં જઉં વારા પરથી બે પહેરી લેતી હોઉં છું. એક આ છે એ મેં બુટિકમાં આવતી વખતે બનાવડાવેલી હતી ચણિયાચોળી.
તો બહુ સરસ છે અને એનો કલર બહુ જ સરસ છે, પહેરવાથી એકદમ ડિફરન્ટ અને સરસ લાગે છે. આ સિલ્કમાં છે આ ચણિયાચોળી, આ ચણિયો છે એનો, બહુ સરસ કલર છે. જુઓ, તમને ગમી જાય જોઈને, એટલી સરસ છે. મને વારે વારે પહેરવાનું મન થાય છે. એનો બ્લાઉઝ છે અને આ એનો દુપટ્ટો. તો આ મારી ફેવરેટ છે અને હું મેં ઘણી વખત પહેરી લીધી છે. તો ઓર્નામેન્ટ્સનું બી એવું જ છે કે જ્યારે આવ્યા ત્યારે લઈને આવ્યા હતા અને એના પછી કોઈ મંગાયા નથી, કોઈ ગયું કે એની પાસે ના, આપણે આપણી ચોઈસનું ના હોય અથવા તો કોઈને એવું બોધર કરે એના માટે, એટલે આપણે કોઈના જોડે મંગાવતા બી ના હોઈએ કે આ લેતા આવજો. મેડિસિન છે કે કોઈ ઇમરજન્સી ડોક્યુમેન્ટ્સ કે એવું હોય તો આપણે એકબીજાને મંગાવી લઈએ, બધા લાવતા બી હોય છે. ઇવન જિજ્ઞેશની દવા જે બીપીની ઇન્ડિયાની ચાલે છે, તો ઓલવેઝ જેટલા બી ફ્રેન્ડ જાય ને કોલ કરીને પૂછતા હોય છે કે દવા લાવવાની છે, મેડ જિજ્ઞેશભાઈની મેડિસિન લાવવાની છે એમ, તો લાવતા હોય છે, બધા પૂછે છે. પણ અમુક વસ્તુ બરાબર છે, અમુક પછી ના સારું લાગે. એટલે કહેવાનો મતલબ કે બે ચણિયાચોળી, ત્રણ સાડી અને આ ડ્રેસીસ. હવે જ્યારે જઈશું ત્યારે ફરીથી આટલા લેતા આવીશું કે ચાર પાંચ ડ્રેસ અથવા કુર્તીઝ, એક બે સાડી છે, અથવા તો જે ઘરે પડી છે એમાંથી બી આપણે લેતા આવીએ તો બી ચાલે. કોઈ એવું કોઈ ખાસ ઓકેઝન હોય કે કોઈનું અહીં મેરેજ આવવાનું હોય અને તમે નવી બાય કરો તો બરાબર છે. અધરવાઇઝ અહીંયા બધાને ખબર હોય કે આટલા વર્ષો અગેન એન્ડ અગેન કોઈ ના જતું હોય, બધા આ રીતે જ પહેરતા હોય છે. મેં તો જોયું અહીંયા કે બધાની જૂની જ હોય, કે દર વખતે કોઈની નવી હોય ને એવું બધું પોસિબલ નથી. તો એવું બધું નહીં વિચારવાનું, આપણે જેવી સગવડ હોય, જેટલો ખર્ચો કરવાનો હોય એટલો જ કરવાનો. તો અહીંયા બેગમાં છે ને અમારી મારા કપડાની સાથે સાથે જિજ્ઞેશના બે ત્રણ શેરવાની જે છે એ બી પડી હતી, તો હું એ તમને એ બી બતાવું. આ એક પઠાની છે જિજ્ઞેશ, એ બી હતી જ ત્યાં, એવું આવતી વખતે સીવડાયું એવું નહોતું, તો આ એ જ પઠાણી લાવ્યા હતા. એક આ શેરવાની છે જે અમારા દિયરના મેરેજમાં લીધી હતી એમણે, તો એ બી બહુ સરસ છે. અહીંયા આવી અને જિજ્ઞેશે એક બી વાર પહેરી નથી. એને તો કમ્ફર્ટેબલ કપડાં કપડાં જોઈએ, એટલે કોઈ દિવસ આપણે કહીએ ને તો એ પહેરી લે એવું નહીં, એમનું મન હોય તો જ પહેરે. આ શેરવાની પહેરી છે એક જણના અમારા ફ્રેન્ડના ત્યાં શ્રીમંત હતું ત્યારે શ્રીમંતમાં પહેર્યું હતું ને એક વખતે અહીંયા નવરાત્રિમાં પહેર્યું હતું, તો એણે પહેર્યા જ નથી, કેમ કે એમને છે ને કમ્ફર્ટેબલ કપડાં જોઈએ. તો તમે નવરાત્રિમાં બી જોયું હશે એમને કોઈ કુર્તા કે શેરવાની કે એવું નથી પહેરતા, એ એમની ટી શર્ટ, એમના કમ્ફર્ટેબલ કપડાં એ અમારા કહેવાથી બી નથી પહેરતા કે એમને શોખ ઓછો, મતલબ આ બધો શોખ ઓછો છે, કમ્ફર્ટેબલ કપડામાં એ વધારે કમ્ફર્ટેબલ છે. તો આ હતું મારું ટ્રેડિશનલ કલેક્શન. આજે મેં બધું નીકાળ્યું બેગમાંથી, તે મન થયું કે લાવો હું તમારા બધા સાથે શેર કરું, અને ગમ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તમે. અને એટલા માટે કે જે જરૂરિયાત વસ્તુ હોય, જ્યારે તમે આવો ત્યારે અમે ચાર જણા હતા તો અમારે ચાર જણા માટે વાસણ જે અમે જોઈતા હોય, મેઇન જે વસ્તુ જરૂરી હોય એ લઈને આવવાનું, મતલબ પહેલાં એ મૂકી દેવાનું. કપડાં તો અહીંયા વેસ્ટર્ન જ વપરાય છે, આ બધું બહુ ઓછું વપરાય છે. જેટલું અમારી સાથે હું મારી હું વાપરું છું એ એ રીતે વાત કરું છું. બધા મંદિરે રેગ્યુલર જવાવાળા બી છે, એવું નથી કે નહીં જતા, પણ જોબને બે દિવસ મળે ને એમાં એ બધું પોસિબલ નથી. એમાં જિજ્ઞેશ સેટરડે સન્ડે એમનું ચાલુ હોય છે, ઉબર કન્ટિન્યુ કરતા હોય છે, એમને સોમ મંગળ કરતા હોય છે, રજા રાખતા હોય છે. એમાં એ સોમ મંગળ બી લગભગ એ જ હમણાંથી તો કન્ટિન્યુ ચાલુ જ રાખતા હોય છે. બે કલાક જલ્દી વહેલા આવી જાય પણ જતા જ હોય છે. તો એવો ટાઈમ કે એવું સૂટ ના થાય. ઘણી વખત ઓકેઝન વાઇઝ જવાય કે હોળી હોય કે નવરાત્રિ હોય કે નવું વર્ષ શરૂ થતું હોય. ઇવન જ્યારે આપણે ઇન્ડિયામાં હોય ને તો નવું વર્ષ હોય, દિવાળીમાં તો ચાર પાંચ ડ્રેસ લાવી દઈએ આપણે કે ધનતેરસે આ પહેરીશ કે નવા વર્ષનું આ પહેરીશ, એવું હોય છે. ઓફકોર્સ હું બી ત્યાં એવું જ કરતી હતી, પણ અહીંયા એવું બધું પોસિબલ નથી બનતું. તો જે મેઇન જરૂર હોય, કહેવાનો મતલબ એ તમારે ફોકસ કરવાનું કે જ્યારે આવીએ ત્યારે તો આખું કિચન કિચન સેટ કહેવાય ને આપણો, એ બધું આપણે લાવવાનું હોઈએ. ઇવન થોડા કપડાં છે ને પાછળથી મેં કુરિયરમાં મંગાવ્યા હતા, કેમ કે જગ્યા નહોતી બચી. રેનકોટ છે કે પછી જેકેટ આપણા લઈને આવતા હોઈએ, ગરમ વસ્તુઓ વધારે લઈને આવતા હોઈએ. એટલે જે જરૂર હોય, જે મેઇન હોય એ તમે પહેલાં મૂકો. આ બધું બે ચાર બે ચાર જોડી બરાબર છે. તો હવે પાછું ફરીથી બેગમાં બધું સેટ કરી દઈએ અને જે ચણિયાચોળી કાલે પહેરવાના છે એ એક ચણિયાચોળી આપણે બહાર રાખીએ અને બીજું બધું સેટ કરીને અને આમ જ રાખીશું. પરમ દિવસે એને વોશ કરીને સુકાશે એટલે બે દિવસ પછી આ ફરીથી પાછું બધું સેટઅપ થશે. ત્યાં સુધી આ બેગને એવું બધું આમ જ રહેશે. એટલે બધા કહેતા હોય છે કે તમારો કોમેન્ટ હતી વચ્ચે કે અસ્તવ્યસ્ત બધું પડ્યું હોય છે, તો અહીંયા એવું અસ્તવ્યસ્ત એટલે જે જરૂરિયાત હોય એ રીતની વસ્તુ હોય અને ટાઈમિંગ ઓછો મળતો હોય છે. ઘર માટે ટાઈમ ઓછો આપી શકીએ છીએ, કારણ કે ઘરે સાંજે આવીએ સાડા ચારે છૂટીએ અને પાંચ વાગે સુધી હું આવી જતી હોઉં છું. બે ટાઈમની રસોઈ કરી અને છોકરાઓ સાથે હું ફિક્સ મારી એક બે સિરિયલ હું છોકરાઓ સાથે હું જોતી જ હોઉં છું, જે જોવા જેવી હોય. એટલે એમને બી થોડો ટાઈમ આપવાનો અને પછી સૂઈ જઈએ થાક્યા પાક્યા, મોબાઈલ થોડો જોઈએ અને પછી સૂઈ જતા હોઈએ છીએ. તો બહુ ટાઈમ નથી આપી શકતા. અને એમાં એમાં બી હમણાંથી હું વ્લોગ બનાવવાની કોશિશ કરું તો ઘણી વખત ટાયર્ડ હોય તો નથી બનાવતી, પણ હું કોશિશ ચોક્કસ કરું છું કે હું એકાદો વ્લોગ બનાવું તમારા બધા માટે. તો રહી જતું હોય છે બધું આમથી તેમ. તો I hope કે તમે બધા સમજી શકશો આ બધી મારું થતું હોય છે આમથી તેમ. અને અમને બી ઘણી વખત નથી ગમતું. જેમ કે જો જિજ્ઞેશ છે ને ટિકિટ લેવા ગયા ત્યારે આ લોટ ને બધું લાયા છે, રોટલીનો લોટ છે, બે ભાખરીના છે અને ઉપર છે એ બાજરીનો છે. તો હજુ આજે ફ્રાઈડે છે, તો ફ્રાઈડેનો દિવસ છે એટલે હવે સાંજે તમે, આજ તો હું ઘરે હતી, તો એને બધું સેટઅપ કરવાનું બાકી છે, ડબ્બા ભરવાના બાકી છે, તો કાલે હું એ બધું સેટઅપ કરીશ. તો સાંજના સાડા સાત થયા છે અને જુઓ બહારનો નજારો હું તમને બતાવું. ઠંડી શરૂ થઈ ગઈ છે, એટલું બ્યુટીફુલ દેખાય છે. આ છોકરાઓના રૂમમાંથી અમારું આ રીતનો બહારનો નજારો છે. પ્લેન જોઈને એટલી ખુશી થાય છે કે ક્યારે આપણે બેસીને આપણા ઇન્ડિયા જઈશું, આપણા પરિવારજનો સાથે ક્યારે મળીશું. પ્લેન જોઈએ એટલી વખત આવો વિચાર આવતો હોય, જઈશું જઈશું એકવાર, બહુ જલ્દી જઈશું, મતલબ કહેવાનો મતલબ કોઈ વાર તો જઈશું ને એમ. અને ડિનર ટાઈમ થઈ ગયું છે. આજે બપોરે છે ને પનીર ભુરજીને પરાઠા હતું, એટલે બધાનું હેવી થઈ ગયું. અત્યારે ફક્ત એ બપોરે જ મેં છે ને પાત્રા બનાવી દીધા હતા, અને તો અત્યારે ડિનરમાં ફક્ત પાત્રા અને ચાય જ છે, ચા છે. બહુ વધારે હેવી કંઈ ખાવાનું મન નથી. જિજ્ઞેશ તો ઉબર જતા રહ્યા, સાંજે ચાર સાડા ચારે એ નીકળી જાય, તો એ ગયા ઉબર. અને આપણે આજે ડિનરમાં એ જ પાત્રા અને ચા છે. પાત્રા, હા જો પાત્રા છે ને અહીંયા ઘરના છે, આજે જે મેં બનાવ્યા છે મારી ફ્રેન્ડે આપ્યા છે મને પાત્રા, એના ઘરે બહુ જ સરસ થાય છે. તો કહેવાય ને, તમે બધાએ ખેતરનો Video જોયો, બધાએ બહુ સારો સપોર્ટ કર્યો છે, બહુ મતલબ સારું જોયું છે, તો thank you very much બધાને એના માટે. અને અગેન એન્ડ અગેન મરચાં છે, ટામેટાં છે, ફ્રેન્ડ્સ છે ને અહીંના જે અહીંયા પોતાનું હાઉસ છે, બેક બેકયાર્ડમાં વાપરે છે, વાવે છે બધું, દૂધી છે, મરચાં છે, ટામેટાં છે, તો એ બધાએ એટલું બધું આપે છે ને, અઠવાડિયામાં એક વખત તો એકાદાને ત્યાંથી કોઈના કોઈ વસ્તુ મારે આવી જ ગઈ છે. એટલે ઘરનું શાકભાજી કહેવાય ને, એનું તો ટેસ્ટ અને સ્મેલ જ અલગ હોય છે. તો આ વખતે બહુ ખાધા અને આજે જે પાત્રા બનાવ્યા છે અને પાત્રા બી ઘરના જ છે. તો અહીંયા આપણી સરસ મજાની ચા રેડી થઈ ગઈ છે અને પાત્રા જેમ મેં કીધું એમ બપોરે જ બનાવી દીધા હતા. છોકરાઓ બંને આવ્યા, એક જણ યુનિવર્સિટીમાં ગયું હતું ને એક એના કોલેજમાં ગયું હતું. આવીને બંને સાંજે હમણાં જમી લીધું પનીર ભુરજીને પરાઠાને એવું, એટલે એમને અત્યારે જમવાનું કોઈ મન નથી, એટલે આજે આપણે એકલા જ છીએ ડિનરમાં. નહીંતર સાંજ અમે હું એવી કોશિશ કરતી હોઉં છું કે સાંજે અમે ત્રણ જણા, જિજ્ઞેશ તો હોય નહીં, પણ અમે ત્રણ જણા સાથે જ ડિનર કરતા હોઈએ છીએ. દિવસમાં એક વખત તો સાથે બેસીને જમીએ જ, તો ટીવી જોતાં જોતાં કે ત્યાં આગળ નીચે જ બેસી જતા હોઈએ છીએ અમે ત્રણ જણા. તો કરી લઈએ હવે ડિનર. અને આજે ડિનરમાં જો પાત્રા છે સરસ મજાના અને ચા. તો પાત્રાની રેસીપી તમને જોઈતી હોય તો મેં ઓલરેડી શેર કરેલી છે, તો તમને જુઓ તો તમે જોઈ લેજો પાત્રાની રેસીપી. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો આજનો વ્લોગ અલગ બનાવવાનો મેં કોશિશ કરી છે. તમે લોકો કહેજો કે તમને આજનો વ્લોગ કેવો કેવો લાગ્યો. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું કોઈ આવો નવો જ Video લઈ, ત્યાં સુધી બાય બાય.